હેલો દોસ્તો, Ladli ledies collection ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ કરીશું એકદમ સરળ રીતે. જેટલી લંબાઈ છે તે પહેલાં સૌપ્રથમ લંબાઈ લઈ લેવી. 1, 2, 3, 4, 4 બ્લાઉઝ સાથે કાપીશું આપણે. જોઈ શકો છો, એક જ માપના બ્લાઉઝ છે બધા. શોલ્ડરનું માર્જિન કરી લઈશું. 4.5 ઇંચ રાખીશું. મૂળો પણ 4.5 ઇંચ રાખીશું. અહીંયા માર્જિન કરી લઈશું ક્રોસમાં 1.5 ઇંચ રાખીશું. શેપ આપી દઈશું રાઉન્ડ. 1.5 ઇંચ રાખીશું. શ્રેષ્ઠ જેટલો માપ હોય તેના 4 ભાગ કરવા. કમરમાં પણ જેટલું માપ હોય તેના 4 ભાગ કરીશું. 1 ઇંચ ટ્રક્સ માટે રાખીશું. 1.5 ઇંચ સાઈડ સિલાઈ માટે નીકાળી. હવે માર્જિન કરી લઈશું. સિલાઈ આવશે ત્યાં. પીઠનો ભાગ કટિંગ કરીશું. પ્રિન્સેસ કટ બ્લાઉઝ કટીંગ એકદમ સિમ્પલ રીત છે. સિલાઈ આવશે ત્યાં. 1.5 ઇંચ રાખીશું. ગળાનું શેપ ઉપરથી 1.5 રાખવું.
ગમે તે એક અસ્તરનો ભાગ લઈશું. કુલ 4 બ્લાઉઝ છે, 4 અસ્તર છે. આના ઉપર આપણે માર્જિન કરી લઈશું આગળનો ભાગ કટિંગ કરવા માટે. શોલ્ડર છે, ક્રોસિંગ આપીશું શોલ્ડર ઉતરે ના તે માટે. ગળું જે માપમાં હોય તે પ્રમાણે રાખવું. 7.5 છે તો 7.5 રાખીશું આપણે, 7.25 રાખીશું, એક પગ જેટલું સિલાઈ રાખીશું. શેપ આપી દઈશું. હવે અહીંયા ટ્રક્સ આવશે, અહીંયા શેપ આપી દેવા રીતના વચ્ચે અડધું અડધું કરી દેવું. 3 છે, ઉપર પણ એટલું જ રાખવું સિલાઈથી. આમ આપ સાઈડના બ્લાઉઝના હિસાબથી રાખી શકીએ. ગળું છે, ટ્રક્સ. હવે અસ્તર ઉપર પાડી દઈશું. એ રીતના ગોઠવીશું આપણે કે જેથી કરીને અસ્તર વધારે બસે અને કમ્પ્લીટ કટિંગ થાય. ઓછા ઓછા અસ્તરમાં પણ કટિંગ થઈ જાય. બોય માટે નીકાળીશું, એટલું બોય માટે નીકળશે. ત્યાં માર્જિન કરી લઈશું જેથી કરીને કપડું છેલ્લે ખૂટે નહીં. આ રીતના ઉપર ગોઠવી દઈશું, ઉપર પાડી દેવું. સાઈડમાંથી કટિંગ કરી લઈશું, વધારાનું કપડું કટિંગ કરી લેવું.
માર્જિન કરી લઈશું. સિલાઈ એક પગ જેટલી રાખીને ઉપરથી કટિંગ કરીશું. જોઈ શકો છો, અહીંયા સિલાઈ આવશે. શેપ આપી દઈશું 1 ઇંચ જેટલો. આ રીતના શેપ આપી દેવો. કપડું પાડીશું. હવે અસ્તર પર આ રીતના ગોઠવી દેવું. વધારાનું કપડું કટિંગ કરી લઈશું. એક પગ જેટલું નીચે રાખીશું, જે ઉપર ટ્રક્સ આવશે. વધારાનું કપડું કટિંગ કરી લઈશું. અહીંયા પણ એક પગ જેટલી સિલાઈ રાખીશું, જે ઘાસ પટ્ટી, બટન પટ્ટી, હુક પટ્ટી જે આવે તે લગાવવા માટે. ઘાટું કરી દઈશું જેથી કરીને કમ્પ્લીટ દેખાય. ગળાનો શેપ આપીને ગળું કટિંગ કરી દઈશું. આગળનો ફ્રન્ટ ડીપ છે.
હવે બોય કટિંગ કરીશું. ધાર સીધી કરી દઈશું પહેલાં. જેટલું માપ હોય તે માપ રાખી દેવું, માર્જિન કરી લેવું. 11.5 હતી લંબાઈ. સિલાઈનું નીકાળીને રાખવું માપ. અહીંયા ગાળો માપી દેવો. હવે માર્જિન કરી લઈશું. શેપ આપી દઈશું બોયનો. વધારાનું કપડું કટિંગ કરી લઈશું. ટક્સ મારીશું અહીંયા, તે શોલ્ડરમાં મિડલમાં આવશે. ત્રણ બોય, ચારે બોય એક સાથે કટિંગ કરીશું આપણે. મૂડો ઉતારીશું. અહીંયા માર્જિન કરી લઈશું. આ ભાગ આગળની સાઈડ આવશે બોયનો. બોય કટિંગ થઈ ગઈ છે આપણી.
આ રીતના આવશે. અહીંયા પીઠનો ભાગ છે, આ બી પીઠનો ભાગ છે. ચાર બ્લાઉઝ છે, બોય છે. આ પીઠનો ભાગ છે. ગળું કટિંગ કરીશું. હવે ગળાનો શેપ આપી દઈશું. હવે કટિંગ કરીશું. ગળું કટિંગ કરીને હવે ગળું કટિંગ થઈ ગયું છે આપણું. પીઠના ભાગમાં હુક છે પાછળની સાઈડ, માટે કટિંગ કરી દીધું. blouse cutting થઈ ગયું છે. આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Ladli ledies collection ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કમેન્ટ કરો.